વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના દહીખેડ ગામની 20 વર્ષીય મહિલાને ગઈકાલે પ્રસૂતિની પીડા ઉપડતા તેના નિવાસ સ્થાનેથી 40 કિલોમીટર દૂર આવેલા નાના પોંઢા સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, જ્યાં તેણીએ એક તંદુરસ્ત બાળકને જન્મ આપ્યા બાદ વહેલી સવારે મહિલાનું મોત થયું હતું. તેના પરિવારજનોએ તબીબો પર બેદરકારીનો આક્ષેપ કરતા જણાવ્યું કે રાત્રિ દરમિયાન કોઈ જ તબીબ ફરજ પર હાજર ન હતા, તેમજ મહિલાની તબિયત લથડી ત્યારે પરિવારજનોએ આખી હોસ્પિટલમાં તબીબને શોધખોળ કરવા છતાં કોઈ હાજર ન હતું, જેને પગલે મહિલાનું મોત થયાનું જણાવ્યું હતું.
અમારે ત્યાં નાના મોટામાં સીસી દવાખાનું છે. અહીંયા અમારે અહીંયા દહીંખેડથી અને બામણવાળાની છોકરી દહીંખેડમાં લાવેલા લગ્ન કરીને, તેમાં ગઈકાલે અહીંયા પ્રેગ્નેન્ટ હતી અને પ્રેગ્નેન્ટ સીઝર કરી અને છોકરું સારું થયું, સારું છે અને એની તબિયત પણ સારી હતી. અને રાતના સવાર લગભગ 1 વાગ્યેથી 4 વાગ્યા સુધી ડૉક્ટરનો નિષ્કાળજી લઈને 5 વાગ્યા સુધીમાં છોકરી મૃત્યુ પામી. અને છોકરા લોકો સાથે રહેવાવાળા તેના હસબન્ડ એ લોકો ડૉક્ટરને શોધતા ફરે, પણ એ લોકો કયા રૂમમાં સૂતેલા અને કાં હતા તે કાંઈ ખબર પડી નથી. અને એ લોકોએ પેલું વધી ગયું અને મરી ગયું. પછી ડૉક્ટર આવીને કહે કે અમે સાથે જ હતા, અહીંયા જ હતા. પણ ડૉક્ટરનો આજ બનાવ નહીં, આવા તો અનેક બનાવ અહીંયા નાના મોટા ખાતે બન્યા છે. એટલે આ અહીંયા કપરાડામાં 128 ગામ છે અને એક જ દવાખાનું છે અને આ એરિયામાં જે ટ્રાઇબલ વિસ્તાર છે, અહીંયા જેટલી જે 100% આદિવાસી છે એના પર કોઈ ધ્યાન આપતું નથી. અને એ બાબતમાં મારું આટલું જ કહેવાનું કે આના પર વધારે વધારે કાળજી લઈને એના પર ધ્યાન આપવું જોઈએ અને તો જ આ વિસ્તારના કપરાડામાં જે જે લોકો છે એમને આપણે સહકાર અને બચાવી શકીએ. એટલે અહીંયા અત્યારે આવો એક બનાવ બન્યો, આ એક ડેડ બોડી અમને સરકારી એમ્બ્યુલન્સ છે છતાં એમ્બ્યુલન્સ નથી આપી, અમને આ પિકઅપ ખાનગી પિકઅપમાં લઈ જવા પડ્યું. તો કેટલી કમ નસીબ, એ ખાસ મારું વિનંતી કે આમાં ધ્યાન આપવા જોઈએ, સરકારે પણ આપવા જોઈએ અને એમાં ગરીબ લોકોને શું મુશ્કેલી છે અને શું તકલીફ છે તે એ કરીને એનું નિરાકરણ લાવવા જોઈએ.
કપરાડા તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં જો કોઈ વ્યક્તિનું મોત થાય તો તેને પીએમ બાદ ઘરે લઈ જવા માટે કોઈપણ પ્રકારની શબવાહિનીની સુવિધા નથી. આજે મોતને ભેટેલી મહિલાને પણ પીએમ બાદ તેના અંતિમ વિધિ માટે લઈ જવા ખુલ્લી જીપમાં બોડી લઈ જવાની ફરજ પડી હતી. જોકે સરકારી નિયમ મુજબ પીએમ બાદ સરકારી દવાખાના દ્વારા મૃતકના પરિવારને બોડી લઈ જવા માટેની વ્યવસ્થા કરી આપવાની થતી હોય છે, પરંતુ આખરે સરકારી દવાખાનામાં કોઈ વ્યવસ્થા ન કરી આપવામાં આવતા પરિવારજનોએ સ્વયં ખાનગી ખુલ્લી જીપમાં બોડી લઈ જવી પડી હતી.
આ દર્દીનું કાલે 3 વાગે ઓપરેશન કરવામાં આવેલું હતું. ત્યાર પછી ઓપરેશનના 14 કલાક સુધી એમને કંઈ તકલીફ કે એવું હતું નહીં, પણ આજે સવારે 6:15 વાગે એમને અચાનક ગભરામણની ને તકલીફ થવા માંડી અને ત્યાર પછી 10 મિનિટની અંદર જ એમને બધી સારવાર પૂરેપૂરી આપવામાં આવી અને પણ 10 જ મિનિટની અંદર પેશન્ટ એકદમ જ કોલેપ્સ થઈ ગયું. એના કારણે એમનું મૃત્યુ થયેલ છે.
બેદરકારીનું એવું કંઈ પ્રશ્ન આવતો નહોતો, કેમ કે ઇમરજન્સીના ડૉક્ટર 24 કલાક હાજર જ હતા. એમના દ્વારા એમને પૂરેપૂરી સારવાર આપવામાં જ આવી હતી. જે સામાન્ય દુખાવોને એના માટે જ ઇન્જેક્શન આપવામાં આવેલા હતા. બાકી બીજી કોઈ મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો હતો નહીં અને પૂરેપૂરી સારવાર દર્દીને મળેલ છે.
હોસ્પિટલ સંચાલક તરફથી તેઓને સંભાળની લેબર માટે આપવામાં નથી આવી, તે બાબતે શું કહેવું?
શબવાહિની બાબતે એમણે કોઈ માંગણી કરી જ નથી અને શબવાહિનીનું પૂછ્યું ત્યારે અમે વ્યવસ્થા પછીથી કરી દઈશું એમ. ત્યાર પછી એમણે કોઈ સામેથી આન્સર નથી આપ્યો કે કઈ રીતે શબવાહિનીનું આયોજન કરવાનું છે. જો અહીંયાથી માંગ આપવા માટે તૈયારી હતી, પણ એમણે કંઈ પોતાની રીતે જ લઈ જવા માંગતા હતા.
અહીંયા લાવવામાં આવી હતી સંભાળી?
ના, શબવાહિનીની વાત જ નથી થઈ કે કઈ રીતનું એરેન્જમેન્ટ અહીંયાથી એ લોકો માંગવા માંગે છે કે પછી પોતાની રીતે.
પણ હોસ્પિટલની ફરજમાં આવે ને?
હા, પણ એ વસ્તુ એમને પૂછેલી છે કે તમે કઈ રીતની વ્યવસ્થા કરવા માંગો છો, જો અહીંયાથી લઈ જવા માંગતા હોય તો અમે પ્રોવાઈડ કરશું.
તબીબોએ પરિજનોના આક્ષેપનો લૂલો બચાવ કરતા જણાવ્યું કે પરિવારજનોએ અમારી પાસે શબવાહિનીની કોઈ જ માંગણી કરી નથી. જ્યારે પરિજનો દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેઓ દ્વારા કોઈ શબવાહિની આપવામાં આવી જ નથી. એક સામાન્ય અને ગરીબ આદિવાસી માટે સરકાર અનેક યોજનાઓ બનાવે છે, પરંતુ શું ખરેખર તેનો અમલ થાય છે ખરો? આજની આ ઘટના બાદ કપરાડા વિસ્તારમાં અનેક સરકારી યોજના માત્ર ને માત્ર કાગળો ઉપર જ રહેલી હોવાનું જાણવા મળે છે.
અહીંયા જો ડિલિવરી અમે જે છોકરી છે અહીંયા નાના પોંઢામાં લાવ્યા તો છતાં અમે અહીંથી તે અપ થઈ ગઈ, તેને માટે ગાડી અમારે જો નહીં મળી તો આ જો એમ્બ્યુલન્સ ત્રણ ત્રણ પડી છે અહીંયા, તો છતાં નહીં આપીને અમે ખાનગી ગાડી કરીને કીપક ગાડી કરીને મોકલાવ્યો લાંચ. તો એનો કંઈ કોશિશ તો કરવો પડે, બરાબર. પછી અમે 40-45 કિલોમીટર દૂરથી આવ્યા અમે, તો અહીં 40 કિલોમીટર જો 45 કિલોમીટર જો લઈ જઈને મૂકી દે તો પછી સારવાર હાની કરવાના તમે. આ જો સરકાર હાના માટે એમ્બ્યુલન્સ રાખી છે તો એ એમ્બ્યુલન્સ અમને આપવું જેવું છે કે નહીં આપવું જેવું છે તે તો લોકોને ખબર પડે કે આ આપવા જોઈએ એમ. તો છતાં નહીં આપી તો અમને તકલીફ કેટલી પડી, અમને ખાનગી ગાડી કરીને ભાડો કરીને અમે લઈને ગયા એમ, તો પછી અમે શું કરવાના?
કીર્તિ બાવીસીનો રિપોર્ટ, વલસાડ.